પાટણના ધારાસભ્ય કીરીટ પટેલે ચોરમારપુરા ખાતેની કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. પાટણના ધારાસભ્ય કીરીટ પટેલે ચોરમારપુરા ખાતેની કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લઈ સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું હતું. ધારાસભ્ય કીરીટ પટેલે ચોરમારપુરા ખાતેની કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. બે દિવસ અગાઉ કેન્દ્રીય વિદ્યાલયની શરૂ કરવામાં ધારાસભ્યોએ મુખ્યમંત્રીને લખ્યો હતો પત્ર. પાટણ કેન્દ્રીય વિદ્યાલયના અધિકારીઓ સાથે ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવીને રૂપિયા વીસ કરોડના ખર્ચે બનેલી કેન્દ્રીય વિદ્યાલય છેલ્લા બે વર્ષથી ધૂળ ખાય છે. શાળા વચ્ચેથી પસાર થતું નાળું શૈક્ષણિક કાર્ય માટે બન્યું અડચણ. વાલીઓને અનેક રજૂઆતો છતાં પણ બે વર્ષથી આ સ્થળ ઉપર શૈક્ષણિક કાર્ય શરૂ થયું નથી.
જે સવારે કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપાલશ્રી સાથે મુલાકાત થઈ અને અત્યારે એમના સ્ટાફ સાથે અમે આ અહીં આવ્યા છીએ. જે પ્રમાણે એમની રજૂઆત છે એ પ્રમાણે જે સુજલામ સુફલામનું પાણી સ્કૂલની વચ્ચેથી પસાર થાય છે. હાલ જગ્યા ઉપર જોવા જઈએ તો જો સ્કૂલ અહીંયા શરૂ કરવામાં આવે તો કંઈ વાંધો આવે એવું દેખાતું નથી, પરંતુ શા માટે અહીં શરૂ કરવામાં આવતી નથી એ વિચારવામાં એ વિચારવાનો પ્રશ્ન છે. બીજું કે જે સુફલામ સુજલામ સુફલામના એક્સિયન છે અને એના ડી એની જોડે પણ મેં વાત કરી અને એમના કહેવા મુજબ અમે કેનાલ અંડરગ્રાઉન્ડ કરવા માટે સાડા ત્રણ કરોડ રૂપિયાનું એસ્ટિમેટ એ પાણી પુરવઠાની અંદર મોકલેલું છે અને પાણી પુરવઠામાંથી એ રેવન્યુની અંદર ગયેલું છે. એ તમામ ડોક્યુમેન્ટ્સ મેં મંગાવ્યા છે અને આવતા મંગળવારે હું મુખ્યમંત્રી અને જે તે સંબંધિત અધિકારીઓ છે એને મળી અને ઝડપીમાં ઝડપી આ સ્કૂલ શરૂ થાય એના માટેના પ્રયાસો કરીશું.